નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પૂર્વ kutch ગાંધીધામમાંથી પ્રોહિબિશનનો મોટો ગણનાપાત્ર કેસ પકડાયો. LCB ગાંધીધામે 2400 દારૂની બોટલ સાથે 31 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ઉપરથી આપવામાં આવેલી સૂચનાના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ kutch gandhidham દ્વારા સક્રિય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાની હેઠળ LCBની ટીમ gandhidham Adipur વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની પિકઅપ ડાલુમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. મળેલ બાતમીના આધારે LCB team gandhidham ખાતે રાજવી ફાટક નજીક આવેલ ચર્ચ તથા ગળપાદર જિલ્લા જેલ તરફ જતા રસ્તા પર વોચમાં ઊભી રહી હતી. દરમિયાન બાતમીવાળું વાહન આવતા તેને રોકવા ઇશારો કરવામાં આવ્યો હતો, પરંતુ વાહન ચાલકે ફૂલ સ્પીડે ભગાવવાનો પ્રયાસ કર્યો હતો. LCB staff દ્વારા પીછો કરી માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત સંત વાલદાસજી આધાર સંકુલના ગેટ નજીક રોડ પર પિકઅપ ડાલુ અટકાવી પકડી પાડવામાં આવી હતી. તપાસ દરમિયાન પિકઅપ ડાલુમાંથી 750 એમએલની વિદેશી દારૂની કુલ 2400 બોટલો, જેની અંદાજિત કિંમત રૂપિયા 31,20,000, મોબાઈલ ફોન, રૂપિયા 5,000 રોકડા તથા પિકઅપ ડાલુ જપ્ત કરવામાં આવ્યું હતું. એમ કુલ મુદ્દામાલની કિંમત અંદાજે રૂપિયા 31,25,700 થાય છે. આ કાર્યવાહીમાં બડાભાઈ ઉર્ફે બડુલ શકતાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 30, રહેવાસી ગોપાલનગર, અંતરજાળ, આદિપુરની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે દારૂ ભરાવી આપનાર રણમલ ભાલા ભરવાડ, રહે પ્લાસવા, તાલુકો રાપર, હાલ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર કાર્યવાહી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama, police sub inspector D G Patel તથા LCB staff દ્વારા કરવામાં આવી હતી. gandhidham એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
દર્શક મિત્રો, આજે તારીખ 8 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.